Bharuch તાલુકાના ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ થયેલી પિટિશન કોર્ટે રદ કરતા હવે સરપંચ કબીર વસાવા તેમના પદ પર યથાવત રહેશે. પરાજિત ઉમેદવારે વર્તમાન સરપંચ પર તેમના પ્રથમ લગ્ન હયાત હોવા છતાં તે માહિતી છુપાવવાના આક્ષેપ સાથે પિટિશન દાખલ કરી હતી.
ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સરપંચ કબીર વસાવા સામે કરવામાં આવેલ ઇલેક્શન પિટિશન કોર્ટ દ્વારા રદ કરવામાં આવી હતી. તેઓને સરપંચ તરીકે યથાવત રાખવાનો હુકમ કોર્ટ દ્વારા કરવામાં આવતા સમર્થકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણી જૂન બે હજાર પચીસમાં યોજાઈ હતી, જેમાં રસાકસી ભર્યા જંગમાં કબીર વસાવા સરપંચ તરીકે વિજેતા થયા હતા. જોકે આ પરિણામથી નારાજ થઈ પરાજિત ઉમેદવાર રણજીત વસાવા Bharuch કોર્ટમાં સરપંચની ચૂંટણી રદ કરવાની માંગ સાથે ઇલેક્શન પિટિશન દાખલ કરી હતી, જેમાં સરપંચ પદના વિજેતા કબીર વસાવાએ તેઓના પ્રથમ લગ્ન હયાત હોવા છતાં છુપાવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. આ કેસમાં કોર્ટે બંને પક્ષોના મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવાઓ ધ્યાને લેવા સાથે દલીલોના આધારે રણજીત વસાવાની ઇલેક્શન પિટિશન રદ કરી કબીર વસાવાને સરપંચ તરીકે યથાવત રાખવાનો હુકમ કર્યો હતો, જેના કારણે કબીર વસાવાના સમર્થકોએ આતશબાજી સાથે ઉજવણી કરી ખુશી વ્યક્ત કરી હતી.
સામાન્ય રીતે આપણો અનુભવ છે કે ઇલેક્શનમાં ઊભેલા ઉમેદવાર વિરુદ્ધ જ્યારે પરિણામ આવે છે ત્યારે પોતાની હારને છુપાવવા માટે યેન કેન બહાના ઊભા કરીને નામદાર કોર્ટનો આશરો લેતા હોય છે. તાજેતરમાં જ માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલી ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય થયેલા ઉમેદવાર જયપ્રકાશ કબીરભાઈ વસાવાના લાભમાં જ્યારે વિજય થયાનું પરિણામ જાહેર થયું એટલે હારેલા ઉમેદવાર રણજીતભાઈ વસાવાએ ભરૂચની સંબંધિત કોર્ટમાં ઇલેક્શન પિટિશન નંબર એક બે હજાર પચીસથી ઇલેક્શન પિટિશન દાખલ કરી હતી અને જેમાં ઇલેક્શન રદ કરવા માટેની દાદ માંગેલી હતી. પિટિશનનું મુખ્ય ગ્રાઉન્ડ એવું હતું કે સરપંચશ્રીએ પ્રથમ લગ્ન ચૂંટાયેલા સરપંચશ્રીએ પ્રથમ લગ્ન છુપાવ્યા હોવાની હકીકત જાહેર કરી નથી અને આમ કરીને તેઓએ કરપ્ટ પ્રેક્ટિસ આચરી છે તેવા મુદ્દા સાથે તેઓ ઇલેક્શન પિટિશન લઈને નામદાર કોર્ટ સમક્ષ આવ્યા હતા. નામદાર કોર્ટે બંને પક્ષકારોને મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓને ધ્યાને લઈ ઉભય પક્ષકારોને સાંભળી કબીર વસાવા તરફે થયેલી દલીલોને ગ્રાહ્ય રાખી આજરોજ રણજીત વસાવાનાઓએ કરેલી ઇલેક્શન પિટિશનને રદ કરતો હુકમ કર્યો છે અને જેના કારણોસર આજે ઝાડેશ્વર ગામમાં ખુશીની લહેર છે.
નમસ્કાર. અસત્ય પર સત્યનો વિજય થયો છે. હારેલા ઉમેદવાર નિરર્થક ચૂંટણી રદ કરવાનો પ્રયાસ આજરોજ નિષ્ફળ થયો છે. નજીકના ભૂતકાળમાં થયેલા ઝાડેશ્વર ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી કરી હતી. શ્રી રણજીત વસાવા વસાવાએ મારા વિરુદ્ધ ઉમેદવારી કરી હતી. ચૂંટણીના પરિણામ ચૂંટણીમાં મેં મારો વિજય થયો હતો અને હું વિજેતા જાહેર થયો હતો. પરિણામે રણજીતભાઈ વસાવાએ ઇલેક્શન પિટિશન એક ઓબ્લિક પચીસને પચીસ દાખલ કરી હતી. પિટિશનમાં એવો આક્ષેપ થયો છે કે કે મારા પ્રથમ લગ્ન કાયદેસર રદ રદ થયા થયા ન હોવા છતાં મેં બીજા લગ્ન કર્યા છે અને તે હકીકતની ચૂંટણી ચૂંટણીના ફોર્મમાં નહીં દર્શાવી દર્શાવથી છુપાવ્યું છે અને કરપ્ટ કરપ્ટ પિટિશન આચરી છે તેવો આક્ષેપ થયો હતો. અને જે કારણોસર જે કારણોસર ચૂંટણી રદ કરવાની કરવાની લોકોની માંગ હતી. જે ઇલેક્શન પિટિશનમાં મારા મારા તરફેણમાં મારા તરફ હાજર હાજર એડવોકેટ શ્રી કિરણ કિરણભાઈ ઠાકોર ઠાકોરે દલીલ દલીલ કરી હતી અને કોર્ટ નામદાર કોર્ટે દલીલ ગ્રાહ્ય રાખી મારા તરફેણમાં ચુકાદો આ ચુકાદો આપ્યો છે અને ઝાડેશ્વર પંચાયતના જનતાને હું ખૂબ ખૂબ આભાર માનું છું.